Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું મગની દાળના ઢોકળાં. તો એકદમ મસ્ત એવા સરસ ઝડપથી બની જાય, ન દાળ ચોખા પલાળવાની ઝંઝટ કે એકદમ ઝડપથી બની જાય આપણા મગની દાળના ઢોકળાં. તો અહીંયા આપણે મગની મોગર દાળ છે એ લીધેલી છે. આને મગની ફોતરા વગરની દાળ પણ કહેવાય છે. તો આવી રીતે મગની દાળ આપણે લીધી છે. તો એને આપણે અહીંયા બે કલાક પલાળી લીધી છે. તો એમ મસ્ત એવી પલળી ગઈ છે. તમે આપણે આંગળીથી દબાવો તો એ તૂટી જાય એવી રીતે સરસ પલાળી લેવાની. બે કલાક આપણી દાળ પલળી જાય પછી આ પાણી કાઢી અને સરસ ધોઈ અને અહીંયા ચોખ્ખું પાણી આવે ત્યાં સુધી દાળને આપણે ધોઈ લેવાની. અને આપણે દાળને ધોઈ લીધી છે. અને અહીંયા આપણે એક વાટકી રવો લીધેલો છે. આશરે પાંચથી છ ચમચી અહીંયા રવો હશે. અડધું લીંબુ, ત્રણ લીલા મરચાં, એક એક ઇંચ આદુનો ટુકડો અહીંયા કટકી કરીને લીધો છે. એક વાટકી આપણે દહીં લીધું છે. તો અહીંયા આપણે લીલા ધાણા લીધેલા છે અને અહીંયા લીલી મેથી લીધેલી છે. આ જગ્યા ઉપર તમે અત્યારે સિઝનના લીલા વટાણા પણ આની અંદર ઉમેરી શકો છો. તો ચાલો આપણે ઢોકળા બનાવવાની શરૂઆત કરશું. તો દાળને આપણે મિક્સર જારની અંદર આપણે પીસી લેશું આ પાણી કાઢીને. મિક્સર જારની અંદર આપણે દાળને ઉમેરી દઈશું. અહીંયા આપણે લીલા મરચાં અને આદુને પણ ઉમેરી દઈશું. અહીંયા આપણે જે લીલા ધાણા લીધેલા એ અહીંયા આની સાથે ઉમેરી દઈશું અને દહીં અડધું ઉમેરી અને આપણે સરસ પીસી લેવાનું છે. અડધું દહીં પીસું, અડધું દહીં આપણે ઉમેરશું ને સરસને આપણે પીસી લેશું. તો અહીંયા આપણે દાળને સરસ પીસી લીધી છે. હવે આપણે દરદરી આપણે દાળને પીસવાની, એકદમ સરસ નહીં પીસી નાખવાની, એકદમ ઝીણી નહીં પીસવાની, સહેજ એવી દરદરી રહે એટલે આપણે આને ત્યાં સુધી આપણે આને પીસવાની. અને બાઉલની અંદર આપણે આ દાળ પીસેલી છે એને કાઢી લેશું અને પાછી આપણે જે અડધી દાળ બચેલી એને આપણે પાછી પીસી લેશું. તો બીજી દાળ પણ આપણે પીસી લીધી છે. હવે આપણે બાઉલની અંદર એને પણ કાઢી લઈશું. અહીં એક નાની વાટકી જેટલો આપણે રવો લીધો છે. આશરે પાંચથી છ ચમચી રવો હશે. એને આપણે આની સાથે પલાળી દઈશું થોડીક વાર મિક્સ કરીને. અહીં આપણે સરસ પીસી લીધું છે અને રવાને મિક્સ કરી લીધું છે. હવે પાંચથી દસ મિનિટ સુધી આપણે રવાને પલાળવા દઈશું.
અહીંયા આપણે રવો પલાળ્યો અને પાંચથી સાત મિનિટ થયેલી છે. તો હવે આપણે એને ખોલી અને આ જે મીઠા જે ભજીયાના સોડા આવે છે એને ઉમેરી દઈશું. માથે આપણે જે અડધું લીંબુ લીધેલું એ ઉમેરી દઈશું એટલે આપણું લીંબુ મસ્ત એવું એક્ટિવેટ થઈ જાય. તો અહીંયા આપણું લીંબુ સરસ એક્ટિવેટ થઈ ગયું છે. તો આપણે જે મેથી લીધેલી સુધારેલી એ અહીંયા આપણે ઉમેરી દઈશું અને બધું સરસ આપણે મિક્સ કરવાનું છે.
મીઠું તો ઉમેર્યું હતું?
નહીં, મીઠું બાકી છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું અને બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. જ્યારે આપણે લીલા વટાણા ઉમેરવા હોય તો જ્યારે આપણે આ દાળ દળેલી એટલે કે પીસેલી એની સાથે જ આપણે એક વાટકી જેટલા લીલા વટાણા ઉમેરી અને સાથે પીસી લેવાના. તો અહીંયા સરસ મસ્ત એવું મિક્સ થઈ ગયું છે. તો આપણે અહીંયા જે થાળી લીધેલી એ તેલવાળી સરસ ગ્રીસવાળી કરી લીધી છે, એટલે કે તેલ ચોપડી લીધું છે. એની અંદર આપણે બેટર ઉમેરીને સરસ આપણે ઢોકળા મૂકી દઈશું. તો અહીંયા આપણે ડીશની અંદર ઉમેરી દીધું છે અને થોડું ચપટીમાં લાલ મરચું લઈને ઉપરથી સરસ સ્પ્રિંકલ કરી દેવાનું એટલે એનો દેખાવ સરસ આવે. અને હવે આપણે આને સ્ટીમ થવા રાખી દઈશું દસથી પંદર મિનિટ સુધી. ઢાંકીને આપણે દસથી પંદર મિનિટ સુધી આપણે સરસ સ્ટીમ થવા દેવાનું છે. અહીંયા હવે આપણે ખોલીને જોઈ જોશું. અહીંયા બારથી તેર મિનિટ આપણે ઢોકળા મૂક્યા એને થઈ છે. તો ચાકુ એથી પ્રેસ કરીને જોશું આપણે. તો અહીંયા આપણું ચાકુ એકદમ ક્લીન આવે છે. તો અહીંયા આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. થોડી વાર આપણે એને ઠંડા થવા દઈશું. ઢોકળા અહીંયા સરસ ઠંડા થઈ ગયા છે અને ઉપર તેલ પણ લગાવી લીધું છે, એટલે કે ઉપરથી ડ્રાય ન થઈ જાય. હવે સરસ આપણે એને કાપા પાડી લઈશું. આડા અને ઊભા આપણે કાપા પાડી લેવાના. પછી આપણે સર્વિંગ પ્લેટની અંદર આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણા મગની દાળના ઢોકળાં. અહીંયા લસણની ચટણી સાથે અને તેલ સાથે ખાવાની ખૂબ મજા આવે છે. તમને ગ્રીન ચટણી સાથે ભાવે તો તમે ગ્રીન ચટણી પણ લઈ શકો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.